કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી દિયોદર રોડ ઉપર શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલનું ભૂમિપૂજન કરાયું. સમગ્ર વિશ્વમાં એકમાત્ર જીવંત ગાય માતાએ વાછરડા સમાધિ લીધેલ અને વાદળી ગૌમાતાનું મંદિર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ છે. ગૌસેવકો દ્વારા શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલ ચલાવવામાં આવે છે, જેમાં બીમાર, અશક્ત, બિનવારસી ગૌમાતાની સેવા થાય છે. ત્યારે હવે સમગ્ર શિહોરી ગ્રામ્યજનો અને શિહોરી વેપારીઓ અને ગૌભક્તો તેમજ સામાજિક અને રાજકીય આગેવાનો તેમજ દાતાઓના સહયોગ દ્વારા શિહોરી દિયોદર રોડ ઉપર શ્રી ગૌધામ પથમેડા પ્રેરિત શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલ શિહોરીનું ભૂમિપૂજન કાર્યક્રમ પંદર એક બે હજાર પચીસને બુધવારે બપોરે ત્રણથી પાંચ કલાકે પરમ શ્રદ્ધેય ગૌઋષિ સ્વામી શ્રી દત્ત શરણાનંદજી મહારાજના પાવન કરકલમો દ્વારા ભૂમિપૂજન કરવામાં આવેલ અને બ્રહ્મચારી શ્રી મુકુંદ પ્રકાશ મહારાજે આશીર્વચન આપેલ. આ કાર્યક્રમમાં સહયોગ આપનાર દાતાઓને વાદળી ગૌમાતાની મૂર્તિ ફોટો આપી સન્માન કરેલ અને લોક સાહિત્યકાર દશરથ દાન ગઢવી અને દીપકભાઈ જોશી તેમજ પ્રભાત ભારતી અને વિનોદભાઈ શિરવાડિયા દ્વારા વીરરસ સાહિત્યનું રસપાન પીરસવામાં આવ્યું હતું અને ઉપસ્થિત ગૌભક્તો તેમજ ભક્તજનોને આ ભવ્ય લોક ડાયરામાં મોજ કરાવી હતી. જેમાં કાંકરેજ તાલુકાના રાજકીય આગેવાનો તેમજ અઢારે આલમના શ્રદ્ધાળુઓ દ્વારા ભક્તિભાવપૂર્વક શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલના ભૂમિપૂજન કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં સંતો, મહંતો તેમજ રાજકીય આગેવાનો, ગ્રામ્યજનો તેમજ આજુબાજુના ગામોના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલ શિહોરીના તમામ કાર્યકરો દ્વારા સરસ આયોજન કરવામાં આવ્યું હતું અને ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન કરવામાં આવેલ અને ભૂમિપૂજન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.